અમે નામદાર ગોંડલ કોર્ટમાં અને નામદાર રાજકોટ કોર્ટમાં જે પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં પૂજાબેન રાજગોર છે, જે અમિત ખૂંટ કેસમાં આરોપી છે, એમના દ્વારા ગોંડલ કોર્ટમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને રાજકોટ કોર્ટમાં પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એમાં મુખ્ય આરોપ એવા છે કે તારીખ 5/5/2025થી લઈ અને તારીખ 6/5/2025ના સાંજના 6:40 સુધી એમને ગેરકાયદેસર બંધક બનાવીને રાખવામાં આવ્યા, એમને ગેરકાયદેસર અટકાયત કરીને રાખવામાં આવી અને એ દરમિયાન પોલીસે સતત એમને ધાક ધમકીઓ આપી, કબૂલાત કરવા માટે દબાણ કર્યું કે તમે આ વ્યક્તિના નામ નહીં ખોલો તો અમે તમારા સામે એવા તમને આખી જિંદગી તમે જેલમાં રહ્યો એવી વ્યવસ્થા અમે તમારા માટે કરી રાખી છે, અમે તમને કોઈ દિવસ બહાર નહીં નીકળવા દે અને તમે જો અમે કહીએ એ પ્રમાણે કબૂલાત આપો અને અમે કહીએ એ પ્રમાણે તમે બધાના નામ આપશો તો અમે તમને જવા દેશું અને તમારા જામીન થઈ જવા દેશું, એવી ધાક ધમકી આપી અને લાલચ પણ આપી અને નિવેદનોમાં ફેરફારને બધું કર્યું. એમાં અમે 2-3 દિવસ પહેલાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન વિરુદ્ધના જે સીસીટીવી ફૂટેજ હતો એ આપવા માટે ગોંડલ નામદાર કોર્ટે ઓર્ડર કરેલો હતો અને એ ઓર્ડરની અંદર નામદાર જે ગોંડલ કોર્ટ છે એમણે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના જે 6 તારીખના સીસીટીવી ફૂટેજ છે મંગાવેલા હતા. બાકી એમણે જે 2 દિવસ છે, 5 તારીખ અને 6 તારીખ સવાર સુધી, આ બંને જે યુવતી છે અને સગીરા છે બંનેને એ ડિવિઝન પોલીસ સ્ટેશને, ડીસીપી ઓફિસ અને ડીસીપી ઓફિસ જે સીપી કચેરીની અંદર આવેલી છે તેને અને જે હોટલ છે રાજકોટની અંદર આવેલી છે ત્યાં ગોંધી રાખવામાં આવ્યા હતા, એ પ્રમાણેના અમારા આરોપ હતા. એટલે રાજકોટ કોર્ટમાં એનું જ્યુરિસ્ડિક્શન લાગે એટલા માટે રાજકોટ કોર્ટે પણ આજે તમામ સીસીટીવી ફૂટેજ છે એ કોર્ટને આપવા માટે નોટિસ કરી દીધી છે. આજરોજ અમે રાજકોટ કોર્ટમાં નવી ફરિયાદ દાખલ કરી છે ને એમાં નામદાર કોર્ટે આ પ્રમાણેનો ઓર્ડર કર્યો છે, જેમાં ડીસીપી ઓફિસના અને જે એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે એના કેમેરાની જે સીસીટીવી ફૂટેજ છે એ રજૂ કરવા માટે ઓર્ડર કરેલો છે.